તો મિત્રો, આપણે અત્યારે લાઈવ થયા છીએ અને મિત્રો, એરંડાના પાકમાં જે છે તે પાણી ભરાઈ ગયા છે ને મોટું નુકસાન જે છે તે એરંડાના પાકમાં છે તે જોવા મળ્યું છે મિત્રો. અને વરસાદ પડવાને કારણે મિત્રો, સતત જે વરસાદ પડ્યો છે તેના કારણેથી એરંડાના જે પાક વાવેલો હતો તેમાં પાણી ભરાઈ ગયા છે. અને પાણી ભરાવાના કારણે તમે મિત્રો જોઈ શકો છો કે જે છે તે પાણી ભરાઈ ગયા છે અને પાક છે તે પીળો પડવા માંડ્યો છે. અને પાક પીળો પડવાને કારણે તે મિત્રો, આ પાક છે તે સંપૂર્ણ રીતે તમે જોઈ શકો છો કે સંપૂર્ણ રીતે નષ્ટ થઈ જાય તેવું લાગી રહ્યું છે, એટલે કે એકદમ પાક છે તે સુકાઈ જાય તેવું લાગી રહ્યું છે. અને મિત્રો, આપણે ત્યાં જઈ શકતા નથી, કેમ કે અત્યારે છે તે અંદર જતા રહી રહ્યા છે. તે મિત્રો, આપણે તમે મિત્રો જોઈ શકો છો દ્રશ્યો અને મિત્રો જોઈ શકાય કે એરંડાનો પાક છે તે સંપૂર્ણ રીતે પાણી ભરાઈ ગયું છે. અને મિત્રો, ત્રણથી ચાર વીઘાનો આ પાક છે તેમાં સંપૂર્ણ રીતે પાણી ભરાવાને કારણે પાક છે તે પીળો પડી અને મિત્રો જે તે નષ્ટ થઈ જઈ રહ્યો છે, એટલે કે બગડી જાય છે. એટલે કે પાક છે તે સંપૂર્ણ રીતે ખરાબ થઈ રહ્યો છે, એટલે કે એકદમ બગડી જઈ રહ્યો છે. એટલે મિત્રો, જે સતત વરસાદ પડવો પડ્યો છે તેના કારણથી જે આ છે તે પાણી ભરાઈ રહ્યું છે અને પાક છે તે તમે જોઈ શકો છો કે સંપૂર્ણ રીતે પાણીમાં જોવા મળી રહ્યું છે. અને મિત્રો, ત્રણથી ચાર વીઘાનું આ ખેતર છે તેમાં પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાવાને કારણે મિત્રો, જે એરંડાનો પાક છે તે પાણીમાં જોવા મળી રહ્યો છે અને એકદમ પીળો પડી ગયો છે. અને પીળો પડવાને કારણે મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ પીળો પડી ગયો છે અને તે મિત્રો હવે ધીમે સુકાઈ જશે, એટલે કે જેમ પાણી ઓસરશે અને મિત્રો ગરમી પડશે તેમાં આ જે પાક છે તે સુકાવાનું ચાલુ થઈ જશે. એટલે કે મિત્રો સતત પાણી ભરાવાને કારણે જે એરંડાનો પાક છે તે સંપૂર્ણ રીતે તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયું છે. અને આપણે તમને બતાવીશું મિત્રો, તમે હવે જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયું છે અને પાણી ભરાવાને કારણે મિત્રો એરંડાના પાકમાં જે છે તે નુકસાન જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ વાવેતર છે તે મિત્રો આપણે ઓગસ્ટ મહિનામાં વાવેલું છે અને ઓગસ્ટ મહિનાની અંદર વાવણી કરેલી છે અને સતત વરસાદ પડ્યો છે અને વરસાદના કારણે ત્રણથી ચાર વીઘાનું ખેતરમાં મિત્રો સંપૂર્ણ ભરાઈ ગયું છે અને મોટું નુકસાન જોવા મળી રહ્યું છે, એટલે કે નુકસાન થઈ ગયું છે. અને મિત્રો તમે જોઈ શકો છો. અને મિત્રો અમુક જ્યાં પાણીનું જે નિકાલ નથી થતો ત્યાં મિત્રો પાણીની ભરાવાની સમસ્યા વધારે જોવા મળી રહી છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો પાણી નથી ભરાતા એવું પણ છે. અમુક વિસ્તારોની અંદર પાણીનો નિકાલ થઈ જતો હોય છે. અને મિત્રો જે વરસાદની આપણે વાત કરીએ તો મિત્રો વરસાદ છે તે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જે બંગાળની ખાડીની અંદરથી સિસ્ટમ આવી હતી તેના કારણથી પડ્યો હતો. અને જે મિત્રો બનાસકાંઠાના જે સુઈગામ છે તેની અંદર પણ મિત્રો સત્તર ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો હતો. અને બીજા ઘણા બનાસકાંઠાના વિસ્તારો ભાભર છે, સુઈ સુઈગામ છે, દિયોદર છે, વાવ વાવ થરાદ જેવા વિસ્તારો છે તેમાં પણ મિત્રો દસથી બાર ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યા હતા. અને કચ્છની અંદર પણ મિત્રો જે છે ચૌદ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો. એટલે કે ઘણા ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. અને મિત્રો જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ આવી હતી તે મિત્રો ગુજરાતના ઉપર આવી અને મજબૂત બની હતી અને મિત્રો ડીપ ડિપ્રેશનમાં ફેરવાણી હતી અને તેના કારણથી મિત્રો જે ગુજરાતના બાકીના વિસ્તારો છે તેની અંદર મિત્રો વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું હતું. તે કેમ કે સંપૂર્ણ ભેજ હતો તે આ સિસ્ટમે ખેંચી લીધો હતો, તેના કારણથી મિત્રો જે છે તે વરસાદનું જે પ્રમાણ હતું તે બીજા વિસ્તારોની અંદર ઓછું રહ્યું છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મિત્રો ઓછો વરસાદ જોવા મળ્યો છે. અને અમુક વિસ્તારો જે બીજા પણ ઘણા વિસ્તારો છે ત્યાં ઓછો વરસાદ જોવા મળ્યો હતો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વધારે વરસાદ આ સિસ્ટમનો જોવા મળ્યો હતો. અને મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. અને મિત્રો, અત્યારે પણ બંગાળની ખાડીની અંદર એક નવી લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે અને લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. અને મિત્રો, આ લો પ્રેશર સિસ્ટમ છે તેની અસર પણ ગુજરાતની અંદર મિત્રો થોડી ઘણી જોવા મળી શકે છે. એટલે કે છૂટા છવાયા વિસ્તારોની અંદર ગુજરાતના વરસાદ જોવા મળશે. કેમ કે મિત્રો, આ સિસ્ટમ પણ છે તે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને ત્યારબાદ આ સિસ્ટમ પણ મહારાષ્ટ્રના ભાગો સુધી આવે તેવું હાલમાં શક્યતા લાગી રહી છે. અને આ સિસ્ટમ જ્યારે મહારાષ્ટ્રના ભાગો ઉપર આવશે ત્યારે મિત્રો તેનો ટ્રફ છે તે ગુજરાતના ભાગો સુધી આવશે અને ગુજરાતના ભાગો સુધી એનો ટ્રફ આવશે ત્યારે મિત્રો ગુજરાતના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, અમુક વિસ્તારો છે સૌરાષ્ટ્રના, અમુક મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, એટલે કે ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજવાળો વરસાદ એટલે કે મંડાણી વરસાદ પડે છે તેવો વરસાદ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની અંદર છીએ અને મિત્રો તમે જોઈ શકો છો કે એરંડાનો પાક છે તે મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ ગયો છે. એટલે કે પાકની અંદર જે સતત વરસાદ પડવાને કારણે તમે જોઈ શકો છો કે પાણી ભરાઈ ગયું છે અને મિત્રો હવે ધીમે ધીમે પાણી ઓસરી પણ રહ્યું છે, પણ મિત્રો પાક છે તે સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયો છે. એટલે કે હવે આ પાકમાં મિત્રો કંઈ રહ્યું નથી. હવે મિત્રો ફરીથી આ ખેતરની અંદર વાવણી કરવી પડશે, એટલે કે આ પાક છે તે નષ્ટ થઈ ગયો છે. પણ મિત્રો બધા એવા ખેતર નથી જ્યાં સંપૂર્ણ રીતે ભરાયા છે. અમુક વિસ્તારોની અંદર પાણીનો નિકાલ પણ થઈ ગયો છે અને અમુક વિસ્તારો એવા છે જ્યાં પાણીનો ગરકાવમાં થઈ ગયા છે, એટલે અમુક વિસ્તારોની અંદર પાણી ભરાઈ પણ ગયા છે. તો મિત્રો આપણે વાત કરીએ કે હવે જે નવરાત્રિની અંદર મિત્રો વરસાદ કેવો રહેશે તેની પણ આપણે બેથી ત્રણ દિવસની અંદર વિડીયો બનાવી અને અપડેટ આપવાની છે. તો નવરાત્રિનો જે વિડીયો આવવાનો છે, નવરાત્રિમાં કેવો વરસાદ રહેશે તેનો પણ વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો હવે આપણે અહીંયાથી આગળ જઈશું, એટલે કે મિત્રો અમુક વિસ્તારોની અંદર જે છે તે વરસાદનું પ્રમાણ ગુજરાતના વિસ્તારોની અંદર વધારે જોવા મળ્યું હતું. અમુક વિસ્તારોની અંદર મિત્રો સંપૂર્ણ રીતે વરસાદ જોવા નથી મળ્યો, એટલે કે અમુક વિસ્તારોની અંદર ઓછો વરસાદ ઘણા વિસ્તારોની અંદર જોવા મળ્યો છે. એટલે કે ઘણા વિસ્તારો છે તેમાં વરસાદનું પ્રમાણ એકદમ ઓછું જોવા મળ્યું છે. મિત્રો, અમુક કોમેન્ટો આવી હતી રાજકોટથી, જસદણ તાલુકાની અંદરથી. ત્યાં મિત્રો તે ભાઈ કહેતા હતા કે અમારે ત્યાં બિલકુલ વરસાદ નથી, એટલે કે દુકાળ જેવી પરિસ્થિતિ છે. તો મિત્રો, જે આપણે તેર તારીખથી આજે મિત્રો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તેની અંદર તેરથી સોળની અંદર જે છે તે વરસાદ થવાની શક્યતા છે. તો મિત્રો, તેરથી સોળની અંદર છૂટો છવાયો વરસાદ રહેશે, એટલે મિત્રો લાભ મળે અથવા ના પણ મળે, એટલે કે ઘણા વિસ્તારોની અંદર ગાજવીજવાળો વરસાદ કદાચ થાય અને અમુક વિસ્તારોમાંની અંદર પણ ના પણ જોવા મળે. એટલે કે અમુક એવા વિસ્તારો છે જ્યાં વરસાદનું પ્રમાણ ના પણ જોવા મળે. એટલે કે મિત્રો, જે છૂટો છવાયો વરસાદી રાઉન્ડ હશે અને ત્યારબાદ મિત્રો જે વીસ બાવીસ તારીખ આસપાસ એક બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાની છે, તેનો ટ્રેક છે તે મિત્રો મધ્યપ્રદેશ અથવા રાજસ્થાનના ભાગો સુધી આવે તેવી શક્યતા છે. પણ મિત્રો હાલ તેને આગોતરું એંધાણ ગણવું અને તેની શક્યતા મિત્રો પચાસ ટકા ગણવી, એટલે કે પચાસ ટકાની ગણવી, એટલે કે હાલમાં સિસ્ટમ હજુ બની નથી, બને ત્યારે તેની વધુ અપડેટ આપણે આગળ આપીશું. અને મિત્રો આ સિસ્ટમ છે તે મિત્રો નવ નવરાત્રિ દરમિયાન બને તેવી શક્યતા છે. અને મિત્રો આ સિસ્ટમ છે તે મિત્રો જ્યારે ચોમાસું રાજસ્થાનના ભાગો ઉપરથી વિદાય લેતું છે ત્યારે બનશે, એટલે કે જ્યારે એક બાજુ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને બીજું બાજુ મિત્રો જે છે તે ચોમાસું છે તે વિદાય લેતું હશે અને તેવા સમયે મિત્રો આ સિસ્ટમ બનશે. અને જે આ સિસ્ટમ છે તે રાજસ્થાન અથવા મધ્યપ્રદેશના ભાગો સુધી આવે તેવી શક્યતા છે. પણ મિત્રો જે એન્ટી સાયક્લોન બનેલું હશે તે મજબૂત હશે તો સિસ્ટમને રાજસ્થાન કે મધ્યપ્રદેશના ભાગો આવતા રોકી શકે છે. એટલે મિત્રો આ સિસ્ટમ છે તે રાજસ્થાનના ભાગો સુધી આવી શકતી નથી. એટલે કે અમુક એન્ટી સાયક્લોન જો મજબૂત હશે તો સિસ્ટમને રોકી શકે છે અને સિસ્ટમને આવવામાં વિઘ્ન બની શકે છે, એટલે કે સિસ્ટમ આગળ નહીં આવી શકે. અને જો સિસ્ટમ મજબૂત હશે તો એન્ટી સાયક્લોનને છે તે ધક્કો મારી અને સિસ્ટમ છે તે મિત્રો રાજસ્થાન કે મધ્યપ્રદેશના ભાગો સુધી આવી શકશે. તો મિત્રો આવું થશે તો નવરાત્રિ દરમિયાન પણ વરસાદની શક્યતા ઊભી થશે. પણ તેનો મિત્રો આપણે અલગ વિડીયો બનાવીને બેથી ત્રણ દિવસની અંદર આપણે અપડેટ આપીશું.
તો મિત્રો, આપણે હાલમાં લાઈવ છીએ અને મિત્રો, આપણે જોયું કે એરંડાના પાકમાં પાણી ભરાઈ ગયું હતું. અમુક ખેતરો પણ મિત્રો એવા છે જ્યાં પાણી બિલકુલ નથી ભરાણા, કેમ કે મિત્રો અમુક ખેતરની અંદર નિકાલ થઈ જતો હોય છે અને અમુક ખેતરોની અંદર જે છે તે પાણીનો નિકાલ નથી થઈ ગયો, એટલે નથી થતો. તેમાં મિત્રો જે છે તે પાણી ભરાઈ ગઈ છે અને જે પાણીનો નિકાલ થાય છે ત્યાં પાણી બિલકુલ નથી ભરાતા. તો મિત્રો, આ ખેતરની અંદર આપણે જોઈએ તો પાણી ભરાઈ ગયું હતું, પણ એ જે છે તે આ વિસ્તારોની અંદરથી મિત્રો પાણી બધું બહાર નીકળી ગયું, એટલે કે તેનો નિકાલ થઈ ગયો. તેના કારણથી આ વિસ્તારોની અંદર જે છે તે પાણી નથી ભરાયું. તો મિત્રો, અમુક આપણે જે છે તે ઉત્તર ગુજરાતની અંદર પણ સારો વરસાદ જોવા મળ્યો છે, ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ છે. અને મિત્રો, અમુક વિસ્તારોની અંદર જે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઘટ પણ જોવા મળે છે, એટલે કે ઘણા વિસ્તારોની અંદર વરસાદ નથી પણ જોવા મળ્યો. એટલે કે આ જે રાઉન્ડ આવ્યો તેમાં મિત્રો સાર્વત્રિક વરસાદ થાય તેવી શક્યતા હતી, પણ એ સિસ્ટમ હતી તેને બધો ખે ભેજ હતો તે તેના તરફ ખેંચી લીધો. તેના કારણથી જે વરસાદ હતો તે સીમિત વિસ્તારોની અંદર પડ્યો. બાકીના અમુક વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા, અમુક મધ્યમ વરસાદ જોવા મળ્યા અને અમુક વિસ્તારોની અંદર જે છે તે એકથી લઈને બેથી ચાર ઇંચ, પાંચ ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યા છે. તો મિત્રો, પાટણના જે રાધનપુર છે, સાંતલપુર છે, તેમાં મિત્રો પાંચથી છ ઇંચ સુધીના વરસાદ જોવા મળ્યા હતા. જ્યારે બનાસકાંઠાની અંદર તો મિત્રો બહુ વરસાદ જોવા મળ્યો હતો, ભારે વરસાદ થયો હતો. અને મિત્રો, ઘણા જગ્યાએ પાણીની ભરાવાની સમસ્યા વધારે જોવા મળી હતી બનાસકાંઠાની અંદર. તો મિત્રો, અમુક વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના છે ત્યાં પણ સારા વરસાદ જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્રની અંદર મિત્રો તો ધારણા કરતાં ઓછો વરસાદ જોવા મળ્યો હતો, એટલે કે જે વરસાદ છે તે સૌરાષ્ટ્રની અંદર બહુ ઓછો જોવા મળ્યો હતો. અને જે ઘણા વિસ્તારોની અંદર છે તે છૂટો છવાયો વરસાદ માહોલ જોવા મળ્યો હતો. પણ મિત્રો, ચોમાસું છે હજુ ગયું નથી અને ચોમાસામાં હજુ પણ જે છે વરસાદ અમુક વિસ્તારોની અંદર ગુજરાતની અંદર જોવા મળશે. અને મિત્રો, આપણે પ્રાર્થના કરીએ છીએ કે જે જ્યાં વરસાદ નથી ત્યાં પણ સારા વરસાદ થાય અને ખેડૂતોના પાકને જીવનદાન મળે. અને આપણે મિત્રો ભગવાનને એવી પ્રાર્થના કરીશું કે જ્યાં વરસાદ નથી ત્યાં સારો વરસાદ થાય અને જ્યાં પાકને નુકસાન થતું હોય તે પાકને જીવનદાન મળે. અને મિત્રો, અમુક અત્યારે મિત્રો ઘણા પાકો એવા હોય છે જ્યાં પાક ઉપર આવી જાય છે અને તેમાં મિત્રો જે છે તે વાટણી કરવાની આવે છે. જેવી કે મિત્રો અડદના પાકમાં અત્યારે ફળીઓ સુકાઈ ગઈ છે અને અડદનો પાક છે તે સંપૂર્ણ રીતે મિત્રો જે આપણે અત્યારે તો મિત્રો નહીં પણ એ નવરાત્રિની અંદર મિત્રો આની પણ જે કાપણી કરવામાં આવતી હોય છે. અને આ પાકને પણ મિત્રો જો સતત વરસાદ નવરાત્રિ અંદરની અંદર જોવા મળે તો પણ મિત્રો આ પાકની અંદર નુકસાન જોવા મળતું હોય છે. અડદના પાકની અંદર નુકસાન જોવા મળતું હોય છે. જ્યારે મિત્રો કપાસનો પાક પણ એવો જ આવે છે. કપાસના પાકની અંદર પણ જો મિત્રો તમે આગોતરું વાવેતર કરેલું હોય તો તેમાં પણ જે કપાસનું જે રૂ આવે છે તે પણ મિત્રો જે પાછોતરો વરસાદ થાય તો તેમાં પણ વરસાદના કારણે મિત્રો રૂ બગડી જતું હોય છે અને નુકસાન જોવા મળતું હોય છે. તો મિત્રો અત્યારે આપણે છે તે પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની અંદર છીએ અને અત્યારે ત્યાંથી આપણે લાઈવ કર્યું છે. અને મિત્રો આપણે જે વરસાદની ઘટ છે તે પણ મિત્રો આપણે કહીએ છીએ કે પૂરી થઈ જાય અને ઘણા ખેડૂતોની અંદર ખેડૂતોને મિત્રો સારા વરસાદનો લાભ મળે અને જે પાક નુકસાન થઈ રહ્યું છે તેના પણ મિત્રો જે અમુક પાક સુકાઈ રહ્યો છે, અમુકને પાકની પાણીની ઘટ છે, અમુક વિસ્તારોની અંદર મિત્રો વરસાદ નથી થયો એટલે અમુક વિસ્તારોની અંદર પાણીની ઘટ છે, તેમાં મિત્રો વરસાદ સારો થાય તો તે તેમને પણ પિયત આપવાની જરૂર ના પડે અને સારા વરસાદ થાય તો મિત્રો ઉત્પાદન પણ સારું મળે. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે ખેડૂતોને પાક સારો થાય અને તેમને સારું ઉત્પાદન મળે. તો મિત્રો તમે જોઈ શકો છો આ ખેતરની અંદર પણ પાણી વધારે ભરાઈ ગયું હતું, પણ એ પાણીનો નિકાલ થઈ ગયો છે અને જે એરંડા છે તે સંપૂર્ણ રીતે બચી ગયા છે. એટલે અમુક વિસ્તારોની અંદર મિત્રો પાણી વધારે ભરાયા છે અને અમુક વિસ્તારોની અંદર જે અમુક નિકાલ થઈ ગયા છે, એટલે પાણીનો નિકાલ થઈ ગયો છે અને સંપૂર્ણ રીતે જે પાક છે તે મિત્રો બચી ગયો છે. તમે અત્યારે જોઈ શકો છો આ ખેતર પણ પૂરું ભરાઈ ગયું હતું અને આ ખેતરની અંદરથી પણ પાણી નીકળી ગયું છે અને સંપૂર્ણ રીતે એરંડાનો પાક છે તે બચી ગયો છે. અને અમુક જે એરંડાના પાકમાં જે છે મોટું નુકસાન જોવા મળ્યું છે, તેમાં સંપૂર્ણ રીતે પાણી ભરાઈ ગયા છે અને પાક જે છે તે મિત્રો નષ્ટ થઈ ગયો છે, એટલે કે એકદમ બરબાદ થઈ ગયો છે પાક. અને આવા પચીસ ટકા વિસ્તારોની અંદર મિત્રો પાણી ભરાઈ ગયા છે અને ઘણા પાક છે તેમાં નુકસાનીનો વેઠવાનો વારો આવ્યો છે, એટલે કે ઘણા પાકની અંદર નુકસાન પણ જોવા મળ્યું છે. તો મિત્રો આ ખેતરની અંદર પૂરું ભરાઈ ગયું હતું. આ ખેતરની અંદર પણ એરંડા તમે જોઈ શકો છો કે એકદમ પીળા પડી ગયા છે અને એકદમ પીળા પડી ગયા છે અને તમે જોઈ શકો છો કે સુકાઈ જઈ રહ્યા છે હવે, એટલે કે એકદમ પાણી ઓસરી રહ્યું છે અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. એટલે કે ગરમી પડવાના કારણે આ એરંડા પણ એકદમ સંપૂર્ણ રીતે સુકાઈ જશે, એટલે કે એકદમ સુકાઈ અને બગડી જશે. આમાં પણ મિત્રો પાછોતરું વાવેતર કરવું પડશે, એટલે કે ફરીથી ઓને આમાં આ ખેતરની અંદર પણ વાવણી કરવી પડશે. આ મિત્રો બે વીઘાનું ખેતર છે, એરંડાનું વાવેતર કર્યું હતું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સંપૂર્ણ રીતે પાક છે તે મિત્રો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, પણ હવે થોડા પાણી ઓસર્યા છે અને જે છે તે પાક છે તેમાં મિત્રો પીળો પડી ગયો છે અને અમુક તમે જોઈ શકો છો કે સુકાઈ રહ્યો છે પાક. તો મિત્રો, અહીંયા આપણે તમે જોઈ શકો છો કે એકદમ પાણીમાં પાક છે અને સુકાઈ રહ્યો છે. અને મિત્રો, વરસાદ પડે તો પણ સારું અને વરસાદ ના પડે તો પણ મિત્રો નુકસાની વેઠવી પડે છે. એમ કે વરસાદ પડવો પડે તો પણ સારું જ કહેવાય મિત્રો, અને વરસાદ ના પડે તો મિત્રો કંઈ જ ના કરી શકાય. એટલે કે વરસાદની જરૂર તો ખેડૂતને હોય જ છે, પણ અમુક સમયમાં શું મિત્રો, વધારે વરસાદ પડવાને કારણે અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે છે અને અતિવૃષ્ટિ થવાને કારણે મિત્રો જે પાક છે તે સંપૂર્ણ રીતે બરબાદ થઈ જાય છે. એટલે મિત્રો, આપણે તમે જોઈ શકો છો કે પાણીમાં જે પાક છે તે અત્યારે ઊભો છે અને મિત્રો સંપૂર્ણ રીતે છે તે નષ્ટ થઈ ગયો છે. અને મિત્રો, બાજુમાં તમે આ એરંડા જોઈ શકો છો. મિત્રો, આ ખેતરની અંદર બિલકુલ પાણી નથી ભરાણું મિત્રો, કેમ કે આ ખેતરની અંદર જે પાણી છે તે મિત્રો તેનો નિકાલ થઈ જતો હોય છે, એટલે કે નિકાલ જે છે તે થઈ જાય છે. આના કારણથી આ ખેતરની અંદર બિલકુલ પાણી નથી ભરાયું. સંપૂર્ણ રીતે તમે જોઈ શકો છો કે એકદમ એડા જે છે તેમની અંદર પાણી ભરાણું નથી અને સંપૂર્ણ રીતે જે છે તે આ એરંડામાં કોઈ નુકસાન જોવા નથી મળી રહ્યું. અને મિત્રો, અમુક ખેતરની અંદર જે છે તે સંપૂર્ણ રીતે એરંડા છે તે નષ્ટ થઈ ગયા છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણે નર્મદા કેનાલનું જે માઇનોર છે તે જોવા મળી રહી છે. તે મિત્રો અત્યારે સફાઈ થઈ ગઈ છે અને હવે ગમે ત્યારે પાણી છે તે છોડવામાં આવશે. એટલે કે અત્યારે તો મિત્રો વરસાદ છે એટલે પાણી ઘણું છે, એટલે કે અત્યારે જરૂર નથી, પણ જ્યારે જરૂર પડે ત્યારે પાણી છોડવામાં આવે તો સારું કહેવાય. કેમ કે અત્યારે સફાઈ તો કરાવી દીધી છે એટલે પાણી તો આવશે. તો મિત્રો, આપણા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી મિત્રો આગાહી રેગ્યુલર આવે છે તો જોવાનું ભૂલતા નહીં. આપણે કોઈ આગાહી ખોટી આપતા નથી મિત્રો, જે હોય તે જ આગાહી આપીએ છીએ. અને મિત્રો, વેધર મોડલ અને વિજ્ઞાનની પદ્ધતિથી આપણે આગાહી આપીએ છીએ, ત્યાં મિત્રો કોઈ ખોટી આગાહી આપે આપતા નથી. તો મિત્રો, આગાહી જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, આગાહી આપણે રેગ્યુલર આપીએ છીએ અને બેથી ત્રણ દિવસની અંદર આપણે નવરાત્રિમાં જે વરસાદ થાય તેવી શક્યતા લાગી રહી છે, તેની પણ આપણે બેથી ત્રણ દિવસની અંદર આગાહી આપવાની છે. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ ખેતરની અંદર પણ તમે જોઈ શકો છો કે એરંડા પાછોતરું વાવેતર કરેલું હતું, એટલે કે મિત્રો જે ઓગસ્ટ મહિનાના અંતમાં આ ખેતરની અંદર પણ મિત્રો એરંડાનું વાવેતર કર્યું હતું, પણ આ પણ ખેતરમાં જે મિત્રો સંપૂર્ણ રીતે પાણી ભરાઈ ગયું છે અને મિત્રો જે એરંડાનો પાક છે તે નષ્ટ થઈ ગયો છે. આ ખેતરમાં અંદર પણ એરંડાનું જે વાવેતર છે તે મિત્રો કરવામાં આવ્યું હતું અને આ વાવેતર કરવાથી પણ મિત્રો ફરીથી વરસાદ પડવાના કારણથી પાછોતરો અને વાવેતર છે તે મિત્રો નષ્ટ થઈ ગયું છે અને સંપૂર્ણ રીતે જે છે તે પાક છે તે નષ્ટ થઈ ગયો છે. એટલે કે ઘણા ખેતરોની અંદર પાક છે તે નષ્ટ થઈ ગયો છે અને અમુક જે ખેતરોની અંદર પાણીનો નિકાલ થાય છે તેમાં પાક છે તે બચી ગયો છે. એટલે મિત્રો ખેતરો તો બધાના ભરાણા હતા, પણ અમુક વિસ્તારોની અંદર મિત્રો પાણી છે તે નિકાલ થયો છે અને અમુક વિસ્તારોની અંદર જે નિકાલ નહોતો થતો તેમાં મિત્રો જે છે પાકને નુકસાન જોવા મળ્યું છે. એટલે ઘણા વિસ્તારોની અંદર નુકસાન પણ છે અને ઘણા વિસ્તારોની અંદર પણ સારું પણ જોવા મળી રહ્યું છે. એટલે કે એક બાજુ મિત્રો અમુક વિસ્તારોની અંદર પાક છે તેને નુકસાન પણ થયું છે અને અમુક ને સારું પણ થયું છે. અને મિત્રો આ છે તે ઝારનો પાક છે, ઝાર વાવેલી છે, એની અંદર પણ તમે મિત્રો પાણી ભર્યું છે. હજુ પણ આની અંદર મિત્રો પાણી ભર્યું છે, તમે જોઈ શકો છો કે હજુ પણ આની અંદર પાણી ભર્યું છે. અને મિત્રો આ પણ જે પાંચ દિવસથી વરસાદ પડ્યો ત્યારબાદ મિત્રો વરસાદ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે, તો પણ છતાં આ ખેતરની અંદર મિત્રો પાણી ભર્યું છે. અને મિત્રો આ એરંડાનો પાક છે તેમાં પણ સંપૂર્ણ રીતે પાકની અંદર પાણી ભરાઈ ગયું હતું, પણ તેમાં પાણી ઓસરી ગયું છે અને મિત્રો એરંડા છે તે અત્યારે બચી ગયા છે, એટલે કે કોઈ નુકસાન એરંડામાં નથી થયું. અને મિત્રો વધુ આપણે એક ખેતર છે જે ચૌદથી પંદર વીઘાનું ખેતર છે, તેમાં આપણે જોઈશું તો મિત્રો તે તમે જોઈ શકો છો કે સંપૂર્ણ રીતે ભરાઈ ગયું છે. ચૌદથી પંદર વીઘાનો ખેતરનો નંબર છે મિત્રો, તેમાં સંપૂર્ણ રીતે પાણી ભરાઈ ગયું છે. તેમાં પણ મિત્રો પાછોતરા એરંડાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પણ વરસાદ સતત પડવાને કારણે મિત્રો આ ખેતરની અંદર પણ પાણી ભરાઈ ગયું છે અને સંપૂર્ણ રીતે જે પાક છે તે નષ્ટ થઈ ગયો છે. એટલે કે પાંચ દિવસથી સતત પાણી ભરાઈ ગયું છે, એટલે કે પાંચ દિવસથી પાણી ભરાયું છે એટલે હજુ પણ પાણી ખેતરમાંથી ઓસર્યું નથી અને આ ખેતરની અંદરથી પણ એરંડા જતા રહ્યા છે. તો મિત્રો હવે આપણે આગળ જોઈશું, આગળ ઘણા જે ખેતરો જોવાના છે. મિત્રો આ તમે જોઈ શકો છો કે આપણે જે નર્મદા કેનાલ છે તેનું માઇનોર કેનાલ છે, નાની કેનાલ. આપણે જે નાની કેનાલ આવે છે તે છે, અને ત્યાંથી આપણે જે છે તે આગળ જઈ રહ્યા છીએ. એટલે મિત્રો, આપણે હવે આગળ જઈ રહ્યા છીએ અને તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે મોટો નંબર છે અને એરંડા વાવેલા હતા, પંદર વીઘાનો નંબર છે તેની અંદર, અને સંપૂર્ણ રીતે એરંડા છે તે નષ્ટ થઈ ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હવે મિત્રો હવે લાઈવ આપણે અહીંયા બંધ કરીશું. તો મિત્રો.